તો ભારે વરસાદથી રાજકોટ પાણી પાણી થઈ ગયું છે. રાજકોટમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પણ પરેશાન થયા છે. યાજ્ઞિક રોડ વિસ્તાર આખો પાણી પાણી થઈ ગયો છે. જે દ્રશ્યો રાજકોટથી સામે આવી રહ્યા છે, ભયાનક એવા દ્રશ્યો, કારણ કે જ્યાં જુઓ ત્યાં પાણીનું તેજ વહેણ અત્યારે જોવા મળી રહ્યું છે. વરસાદની જે તસવીરો અમે આપને બતાવી રહ્યા છે, રાજકોટના દ્રશ્યો છે કે જ્યાં શહેરની અંદરથી વરસાદી પાણીના વહેણ જોવા મળી રહ્યા છે. મયુર સરવૈયા અમારી સાથે લાઈવ જોડાયેલા છે. મયુર, રાજકોટ અત્યારે પાણી પાણી જોવા મળી રહ્યું છે, ખોફનાક દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું માહિતી?
રાજકોટમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. સતત ત્રણ દિવસથી વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને તેમના કારણે આજી નદી અત્યારે બે કાંઠે વહી રહી છે. આજી નદીના પાણી અત્યારે ઘરમાં ઘૂસવા લાગ્યા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે પોલીસ દ્વારા અત્યારે રેસ્ક્યુની કામગીરી શરૂ કરવામાં આવી છે. પોલીસ જે છે તે અત્યારે લોકોને અહીંયાથી સ્થળાંતર કરવાનું કામગીરી અત્યારે શરૂ કરવામાં આવી છે. જે પોલીસ દ્વારા અત્યારે જે લોકો જે છે તેમનું સ્થળાંતર શરૂ કરવામાં આવ્યું છે. આજી નદી વિસ્તાર છે કે જે અત્યારે બેટની અંદર ફેરવાઈ ગયો છે. આપને દ્રશ્યો હું બતાવી રહ્યો છું તે રામનાથપરા વિસ્તારના છે. રામનાથપરા વિસ્તાર આખો પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યો છે. લોકોના જે મકાનો જે છે તેમની અંદર ઘૂંટણ સમા પાણી અત્યારે ફરી વળ્યા છે. લોકોને અહીંયાથી તાત્કાલિક આ વિસ્તાર છોડવાની સૂચના કોર્પોરેશન દ્વારા અત્યારે આપી દેવામાં આવી છે. રામનાથપરા વિસ્તારની અંદર અત્યારે હું બીજા પણ આપને દ્રશ્યો બતાવીશ કે લોકોના ઘર જે છે તે અત્યારે તેમની અંદર પાણી ઘૂસી જતા તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. આજી ડેમના દરવાજા ખોલવામાં આવતા પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. જેસીબીની મદદ અત્યારે લેવામાં આવી રહી છે. જેસીબીની મદદથી લોકોનું અત્યારે સ્થળાંતર શરૂ કરવામાં આવ્યું છે. અહીંયા આશરે અત્યારે પંદરથી વીસ હજાર લોકો જે છે તે વસવાટ કરે છે અને આ તમામ જે ઘરો જે છે તે અત્યારે ઘૂંટણસમા પાણીની અંદર અત્યારે ફેરવાઈ ગયો છે, એટલે કે બેટની અંદર અત્યારે ફેરવાઈ ગયો છે. રાજકોટના તમામ વિસ્તારની અત્યારે આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે, જળબંબાકાર જેવી સ્થિતિ, કારણ કે મેઘરાજાનું મેઘ તાંડવ એ રાજકોટની અંદર અત્યારે જોવા મળી રહ્યું છે. રામનાથ મહાદેવજીનું જે મંદિર આવેલું છે તે પણ અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યું છે. રામનાથપરા વિસ્તાર નીચાણવાળો વિસ્તાર ગણવામાં આવે છે ને તેમના કારણે અત્યારે અહીંયા જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે તમામ જગ્યાએ પાણી ફરી વળ્યા છે. પોલીસ જે છે તે જીવના જોખમે અત્યારે લોકોને જે વસવાટ જે કરે છે અહીંયા તેમને અત્યારે નીચે ઉતારવાની કામગીરી તેમજ રેસ્ક્યુ કરવાની કામગીરી અને સ્થળાંતર કરવાની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. અત્યારે જે લોકો અહીંયા ફસાયા છે તેમને અત્યારે બહાર કાઢવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે પ્રથમ માળ જે કહેવાય મકાનનો ત્યાં સુધી પાણી હવે આવી રહ્યા છે. દિવસેને અત્યારે જેમ સમય વીતતો જાય છે તેમ પાણીનો પ્રવાહ અત્યારે વધી રહ્યો છે.
જે ઉપર લોકો ફસાયા છે તેમને પણ અત્યારે વિનંતી કરવામાં આવે છે, અપીલ કરવામાં આવી રહી છે કે તેઓ અત્યારે અહીંયાથી બહાર નીકળી જાય. પોલીસ પ્રશાસન છે, આરએમસીની ટીમ છે, તેમના દ્વારા લોકોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તબાહીના દ્રશ્યો રાજકોટમાં આ પ્રથમ વખત અત્યારે આ વરસાદની અંદર સિઝનમાં જોવા મળી રહ્યા છે. રાજકોટમાં આઠ કલાકની અંદર આઠ ઇંચ જેટલો વરસાદ વરસી રહ્યો છે. રાજકોટના રામનાથપરા વિસ્તાર હોય, રેલનગર વિસ્તાર તેમજ મહિલા અંડરપાસ અને અલગ અલગ જે અંડરપાસો આવેલા છે તમામ પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે પોલીસ ઇન્સ્પેક્ટર જે છે તેઓ અત્યારે ફિલ્ડની અંદર, કમિશનર, ધારાસભ્ય તમામ અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે અને તેઓ લોકોને અત્યારે સ્થળાંતર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. કારણ કે જે પ્રમાણે અત્યારે અહીંયા જે દોરડાની મદદ લેવામાં આવી રહી છે, જેસીબીની મદદ લેવામાં આવી રહી છે. આ વિસ્તાર એટલો સાંકડો હોવાથી અંદર જેસીબી આવી શકે તેવી પરિસ્થિતિ નથી. તેમના કારણે અત્યારે જે લોકો જે છે તેમને અત્યારે દોરડાથી બહાર કાઢવામાં આવી રહ્યા છે, દોરડાની મદદ લેવામાં આવી રહી છે. રામનાથપરા વિસ્તારના આ દ્રશ્યો તબાહીના દ્રશ્યો છે. લોકોની ઘર વખરી પાણીની અંદર તણાઈ ચૂકી છે. લોકોના આંખમાંથી અત્યારે આંસુ સરી રહ્યા છે કે તેમને અત્યારે બચાવવામાં આવે, સ્થળાંતર કરવામાં આવે, કારણ કે આજી ડેમ ઓવરફ્લો થતા અચાનક જ મોડી રાત્રે તમામ દરવાજા ખોલી દેવામાં આવ્યા અને આજી નદીના કાંઠે જેટલા પણ નીચાણવાળા વિસ્તારો આવી રહ્યા છે તે વિસ્તારોની અંદર પાણી જે છે તે ઘૂસી વળ્યા છે અને તેમના જ કારણે અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો. સંદેશ ન્યૂઝમાં ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કે અત્યારે દોરડા વડે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. હું કેમેરા પર્સન માધવ ભટ્ટને પણ કહીશ કે તેઓ પણ આગળના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરે કે જ્યાં કોઈ નથી પહોંચી શક્યું, કારણ કે અત્યારે પરિસ્થિતિ એવી છે કે લોકોને બચાવવા માટે અત્યારે જેસીબી પણ ત્યાં પહોંચી નથી રહ્યું અને તેમના કારણે દોરડાથી એક ચેઇન બનાવવામાં આવી રહી છે અને તેમને લઈને પોલીસ જે છે તેઓ અત્યારે રેસ્ક્યુની કામગીરી કરી રહી છે. આપણે આગળના દ્રશ્યો પણ જોશું, કારણ કે જે પ્રમાણે આજી નદી અત્યારે બે કાંઠે વહી જતા તેમને લઈને અત્યારે લોકો જે છે તેમનું સ્થળાંતર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. અત્યારે જોઈ રહ્યા છો કે અંદર જે લોકો ફસાયા છે પોતાની ઘર વખરીને મૂકીને તેઓને બહાર આવી પડી રહ્યું છે અને પોલીસ જે છે તેઓ અત્યારે લોકોને બહાર કાઢી રહી છે. આ દ્રશ્યો તમને તબાહીના દ્રશ્યો રાજકોટના રામનાથપરા વિસ્તારમાંથી હું સીધા જ બતાવી રહ્યો છું, કારણ કે અત્યારે જીવના જોખમે લોકો અહીંયા અંદર ફસાયા છે અને તેમ કેટલા લોકો છે તે પણ અત્યારે ખબર નથી, પરંતુ પોલીસ પ્રશાસન જે છે તે અત્યારે અહીંયા પહોંચ્યું છે અને તેમના દ્વારા જીવના જોખમે. બેન, અત્યારે અંદર કેટલું પાણી છે, શું પરિસ્થિતિ, પોલીસ બચાવવા આવી?
પાણી ગળી ગયું છે ઘરમાં, બધું વૈકરીને બધું તણાઈ ગયું છે.
હે, સર, અત્યારે અંદર કેટલા લોકો ફસાયા હશે?
અંદાજે પચીસ ત્રીસ જણા છે.
કઈ રીતની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે?
અત્યારે તો બચાવ કામગીરી ચાલુ જ છે સતત.
બચાવ કામગીરી પોલીસ જે છે તેમના દ્વારા અત્યારે શરૂ કરવામાં આવી છે. દોરડા વડે લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે, કારણ કે અત્યારે અહીંયા પ્રવાહ એટલો જોવા મળી રહ્યો છે પાણીનો કે લોકોને અહીંયાથી એકલા તો નીકળવું જે છે તે ખૂબ જ મુશ્કેલ છે. પોલીસ પ્રશાસન જે છે તેમના દ્વારા જ લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે દોરડાની મદદથી. અત્યારે હું આપણને જે ઓલી રિક્ષા છે તેના આપને દ્રશ્યો બતાવીશ કે રિક્ષા જે છે તે અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ચૂકી છે, એટલે તેના ઉપરથી જ અંદાજ લગાવી શકાય છે કે રામનાથપરાની અંદર અત્યારે કેટલું પાણી છે. જે પ્રમાણે અત્યારે જે રેસ્ક્યુની કામગીરી શરૂ કરવામાં આવી છે તે રામનાથપરાની અંદર અત્યારે આ જે આ વિસ્તાર છે, જે આ સાંકડી ગલી આવેલી છે, તેમની અંદર પચીસથી ત્રીસ લોકો અત્યારે ફસાયા હોવાનું પોલીસ જે છે તે અનુમાન અત્યારે લગાવી રહી છે અને એક બાદ એક લોકોને અત્યારે બહાર કાઢવામાં અત્યારે આવી રહ્યા છે. અને દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે અત્યારે પોલીસ જે છે તે અત્યારે અહીંયા પહોંચી છે અને તેમના દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. સતત ત્રણ દિવસથી વરસી રહેલા વરસાદની અંદર અત્યારે પૂરની પરિસ્થિતિ રાજકોટની અંદર સર્જાય છે. રાજકોટના તમામ આવા વિસ્તારો જે નીચાણવાળા આવેલા છે તે અત્યારે જળબંબાકાર થઈ ચૂક્યા છે અને તેમને જ લઈને અત્યારે પ્રશાસન જે છે તે અત્યારે લોકોનું સ્થળાંતર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજી નદી વિસ્તાર જે છે તે અત્યારે બે કાંઠે નદી વહી રહી છે અને ડેમનો જે વિસ્તાર આવ્યો છે તે ડેમમાં દરવાજા ખોલવામાં આવ્યા અને ડેમના દરવાજા ખોલવામાં આવતા તમામ પાણી જે છે તે રાજકોટમાં અત્યારે ફરી વળ્યું છે. રાજકોટનો રમનાથપરા વિસ્તાર અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ગયું છે, બેટની અંદર ફેરવાઈ ચૂક્યો છે. જેસીબી અંદર આવી ન શકે તે પ્રકારનો પાણીનો વહેણ અત્યારે જોવા મળી રહ્યું છે. અત્યારે જે લોકો પોતાના મકાનમાં છે તેમને અત્યારે બીજા માળે જવું પડી રહ્યું છે તેવી પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. લોકોની ઘરવખરી પાણીની અંદર અત્યારે તણાઈ રહી છે અને તેમના જ કારણે ક્યાંક ને ક્યાંક અત્યારે તબાહીના દ્રશ્યો રાજકોટની અંદર જોવા મળી રહ્યા છે. પોલીસ પ્રશાસન, આરએમસી પ્રશાસન, ધારાસભ્ય સહિતની ટીમ અત્યારે અહીંયા પહોંચી છે અને તેમના દ્વારા લોકોને બહાર કાઢવાનો પ્રયાસ જે છે તે પણ કરવામાં આવી રહ્યો છે. હું આગળ જવાનો પણ પ્રયાસ કરીશ, જ્યાં સુધી હું આગળ જઈ શકું છું આ દોરડાની મદદથી, કારણ કે અત્યારે પ્રવાહ એટલો છે કે અત્યારે અંદર પણ નથી જઈ શકાય તેમ. અત્યારે આપ જોઈ રહ્યા છો કે જે પોલીસ પ્રશાસન છે તેઓ પણ અત્યારે અહીંયા પહોંચ્યું છે અને તેમને જ લઈને અત્યારે અહીંયા જે આજી નદીનો વિસ્તાર જે છે તે અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યો છે. આપ જોઈ રહ્યા છો કે આ દોરડાની મદદથી પોલીસ જે છે તેઓ પણ અત્યારે અહીંયા જે લોકોને બચાવની કામગીરી શરૂ કરી રહી છે, પરંતુ પાણીનો પ્રવાહ એટલો છે કે લોકોને અત્યારે અહીંયાથી બહાર કાઢવી પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. અને અત્યારે અહીંયા સ્થાનિક લોકો છે તેમની સાથે વાત કરીશું. શું પરિસ્થિતિ,
પરિસ્થિતિ હાવ ખરાબ છે.
અંદર કેટલું પાણી છે અને લોકોના ઘરમાં?
પાણી એટલે અડધા મકાનો ડૂબી ગયા છે.
હાવ પરિસ્થિતિ પોઝિશન હાવ ખરાબ છે. બધાને બધાને કાઢી.
અંદાજે અત્યારે કેટલા લોકો અત્યારે અંદર ફસાયા હોવાનું માનવા?
અંદર હે હજી વીસ પચીસ જણા હે, બૈરાન ડોહી માજીઓન.
આ પાણી અચાનક રાતે આવી ગયું હતું.
હા, અચાનક આવી ગયું. ડેમ ઓવરફ્લો થઈ ગયો, એમાંથી ને ચાલુ થઈ ગયું.
અત્યારે મકાનની અંદર શું પરિસ્થિતિ?
મકાને અડધા ડૂબી ગયા હે બધાના.
અચ્છા, આપ જોઈ રહ્યા છો કે અત્યારે મકાન જે છે તે અડધા પાણીની અંદર ગરકાવ થઈ ગયા છે ને તેમના જ કારણે અત્યારે અહીંયા લોકોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. આ આ નાનો અને સાંકડો વિસ્તાર હોવાથી આ જે પ્રવાહ જે છે તે એટલો વધી રહ્યો છે કે તેમની અંદર પણ જવું અત્યારે મુશ્કેલ થઈ રહ્યું છે. અંદર પણ આપણે જઈ ન શકીએ તેવી પરિસ્થિતિ અત્યારે કિન્નરી જોવા મળી રહી છે. રામનાથપરા વિસ્તારના હું આગળના દ્રશ્યો કેમેરા પર્સન માધવને કહીશ કે તેઓ બતાવે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે અહીંયા જેસીબી જે છે તે પણ આવી ચૂક્યું છે ને તેમની મદદ અત્યારે લેવામાં આવી રહી છે. રામનાથપરા વિસ્તાર અત્યારે પાણીની અંદર ગરકાવ થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને અત્યારે જે આરએમસી તંત્ર છે તેઓ લોકોનું સ્થળાંતર અત્યારે કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. લોકોના જે નીચાણવાળા વિસ્તાર હોવાથી લોકોના જે આજી નદીના કાંઠે જે ઘર આવેલા છે તે અત્યારે પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. લોકોની ઘર વખરી પાણીની અંદર તણાઈ ચૂકી છે. રાજકોટના આ એવા દ્રશ્યો કે સિઝનની અંદર પ્રથમ વખત વીસથી બાવીસ ઇંચ જેટલો વરસાદ માત્ર ત્રણ દિવસની અંદર વરસ્યો અને ત્રણ દિવસની અંદર આ વરસાદ વરસતા આ જે પરિસ્થિતિનો સામનો અત્યારે લોકોનો કરવો પડી રહ્યો છે. આ જે રાજકોટના અંડરપાસ છે તે પણ અત્યારે બંધ થઈ ચૂક્યા છે. તમામ લોકો અનેક રસ્તાઓ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. પાણીના પગલે અત્યારે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને તબાહીના દ્રશ્યો અત્યારે રાજકોટના હું તમને સીધો જ બતાવી રહ્યો છું. રામનાથપરા મહાદેવ જે આવેલું છે, સ્વયંભૂ રામનાથ મહાદેવ, તે મંદિર પણ પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યું છે અને તેમને જ લઈને અત્યારે કમિશનર દ્વારા જે પત્ર બહાર પાડવામાં આવ્યો અને તેમાં પણ સૂચના આપવામાં આવી છે કે કોઈ પણ નીચાણવાળા વિસ્તાર હોય, નદી કાંઠાના વિસ્તાર હોય, કોઈને બહાર ન નીકળવું હોય, એલર્ટ પર અત્યારે મૂકી દેવામાં આવ્યા છે અને લોકોનું સ્થળાંતર અત્યારે પ્રાથમિક કરવામાં આવી રહ્યું છે. જે પોલીસ પ્રશાસન જે છે તે અત્યારે અહીંયા લોકોને બહાર કાઢવામાં અત્યારે પહોંચ્યું છે. ઉલ્લેખનીય છે કે રાજકોટના રામનાથપરા વિસ્તાર પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યો છે. આજી નદીના પાણી અત્યારે અહીંયા ફરી વળ્યા છે. આજી નદી બે કાંઠે વહી રહી છે. આજી ડેમના તમામ દરવાજા અત્યારે ખોલી દેવામાં આવ્યા છે. ઉપરવાસની અંદર વરસાદ પડતા આજી ડેમ જે છે તે ઓવરફ્લો થયો છે ને આજી ડેમ ઓવરફ્લો થતા જે આજી નદી અત્યારે બે કાંઠે વહી રહી છે અને તમામ પાણી અત્યારે રાજકોટની અંદર ફરી વળ્યું છે. કિન્નરી.
બિલકુલ મયુર, જે પ્રમાણે રાજકોટના દ્રશ્યો આપ બતાવી રહ્યા છો, ગ્રાઉન્ડ ઝીરો ઉપરથી જે જોખમી રીતે પ્રવાહમાં વહી રહ્યું છે પાણી, જે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ અમે આપને બતાવી રહ્યા છે. રાજકોટથી આ સીધા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે, exclusive report, ground zero report. ત્યાં જમીન ઉપર અમારા સંવાદદાતા ઉભેલા છે. જે પ્રવાહ જોવા મળી રહ્યો છે, વીસ થી પચીસ લોકો હજી પણ આ પાણીની અંદર ફસાયેલા જોવા મળી રહ્યા છે. જેસીબીની મદદ લેવામાં આવી રહી છે અને જે પ્રશાસન છે, પોલીસ પ્રશાસન હોય કે પછી આરએમસી તંત્ર, તમામે તમામ અત્યારે કોશિશ કરી રહ્યા છે કે જેટલા વધારેમાં વધારે લોકોને જલ્દીથી જલ્દી રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવી શકે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો Sandesh News પર. રાજકોટની અંદર અત્યારે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે, જે તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે કપરી પરિસ્થિતિ અત્યારે રાજકોટવાસીઓ ભોગવી રહ્યા છે. મયુર અમારી સાથે જોડાયેલા છે. મયુર, જે વહેણ જોવા મળી રહ્યા છે, સ્થિર ઊભા પણ ન રહી શકાય તેવા આ વહેણ અને તેની વચ્ચે તંત્ર દ્વારા કામગીરી ચાલી રહી છે. અહીંયા આપની પાસેથી જાણવા માંગીશું, વૈકલ્પિક વ્યવસ્થા શું કરવામાં આવી છે લોકો માટે?
બિલકુલ, આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે જે રામનાથપરા વિસ્તારની અંદર જે એ ડિવિઝન પોલીસની તમામ ટીમ અત્યારે અહીંયા પહોંચી ચૂકી છે અને પચીસ જેટલા લોકો અંદર ફસાયા હોવાનું સામે આવી રહ્યું છે અને તેમના જ કારણે અત્યારે રેસ્ક્યુની કામગીરી જે છે તે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. એક બાદ એક લોકોને અત્યારે અહીંયાથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. પાણીનો પ્રવાહ એટલો અત્યારે વધી રહ્યો છે કે લોકોને બહાર કાઢવા મુશ્કેલ અત્યારે સામનો જે છે તે પોલીસને પણ કરવો પડી રહ્યો છે. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે દોરડા બબ્બે રાખ્યા છે, છતાં પણ લોકો પાણીના પ્રવાહની અંદર વહી જાય તેવી પરિસ્થિતિ અત્યારે અહીંયા જોવા મળી રહી છે. લોકોને અત્યારે અહીંયાથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. પોલીસ પ્રશાસન છે તેઓ અત્યારે બચાવની કામગીરી અત્યારે કરી રહી છે. ઉલ્લેખનીય છે કે આજી ડેમના જે દરવાજા ખોલવામાં આવ્યા હતા તેમના હિસાબે અત્યારે પાણી જે છે તે અત્યારે ઘૂસી ચૂક્યું છે. અને અત્યારે શું કહેશો તમે, અત્યારે કેવી પરિસ્થિતિ છે, તમને બચાવની કામગીરી કરવામાં આવી, અત્યારે પોલીસ અહીંયા પહોંચી છે?
સારું છે. પોલીસે સારું છે ને બધી. અત્યારે ઘરમાં પાણી ગળ્યું છે આવું ને અત્યારે પરિસ્થિતિ બહુ ખરાબ.
બેન, આપ શું કહેશો, આપને બચાવવામાં આવ્યા છે પોલીસ દ્વારા?
સારું કામકાજ છે બધે, પોલીસ સ્ટાફ છે.
અંદર કેટલા લોકો હજી ફસાયેલા હોવાનું અનુમાન છે?
હજી દસક લોકો ફસાયેલા છે અંદર.
હજુ દસક લોકો.
હા
અત્યારે બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે.
હા હા.
આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અત્યારે હજુ પણ દસ થી પણ વધુ લોકો અંદર ફસાયા હોવાનું સામે આવી રહ્યું છે. અત્યારે દોરડાના ચેન કરી કરીને લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે રામનાથપરા વિસ્તારમાં છે કે રામનાથપરા વિસ્તારની આ ગલીઓ એક કિલોમીટર લાંબી છે ને એક કિલોમીટરની આ ગલીની અંદર જેસીબી અંદર ન ઘૂસી શકતા અત્યારે પોલીસ દ્વારા દોરડાની મદદથી લઈ અને લોકોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી છે.
આજી ડેમ વિસ્તાર જે છે તે અત્યારે ખોલવામાં આવતો, જે દરવાજા ખોલવામાં આવતા અત્યારે અત્યારે પોલીસ જે છે તેમની કામગીરી શરૂ કરવામાં આવી છે અને લોકોને સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે અને તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે કે લોકો ઘરની બહાર ન નીકળે, કારણ કે પાણીનો પ્રવાહ એટલો વધી રહ્યો છે કે અહીંયાથી બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ રહ્યું છે. લોકોની ઘર વખરી તો પાણીની અંદર તણાઈ જ ચૂકી છે. લોકોનું જે બાર માસનું અનાજ વર્ષોનું ભર્યું હોય છે તે પણ અત્યારે પાણીની અંદર તણાઈ ચૂક્યું છે. પરંતુ સૌથી મહત્ત્વની વાત તો એ છે કે જે અંદર લોકો ફસાયા છે તેમને અત્યારે નીકાળવાની સૌથી પ્રાથમિક પહેલી તે અત્યારે કામગીરી શરૂ કરવામાં આવી છે. જેસીબીની મદદ પણ લેવામાં આવી, પરંતુ જેસીબી આ વિસ્તારની અંદર ન આવતા સાંકડી ગલીઓના કારણે લોકો જે છે તેને અત્યારે દોરડાની મદદથી અત્યારે રેસ્ક્યુની કામગીરી સર્વા શરૂ કરવામાં આવી છે. Ground zero report.